Junagadh marketing યાર્ડમાં આજે કુલ સત્તર જણસીઓની આવક નોંધાઈ હતી. સૌથી વધુ આજે ચણાની આવક નોંધાઈ છે. આઠસો અડતાલીસ ક્વિન્ટલ ચણાની આવક સામે એક મણનો ઊંચો ભાવ બારસો છત્રીસ રૂપિયા નોંધાયો છે. આ સાથે આઠસો પિસ્તાલીસ ક્વિન્ટલ તુવેરની આવક સામે એક મણનો ઊંચો ભાવ ત્રેવીસો ને એક રૂપિયા નોંધાયો છે. પાંચસો ઇઠ્ઠોતેર ક્વિન્ટલ લુકવન ઘઉંની આવક સામે એક મણનો ઊંચો ભાવ પાંચસો છેતાલીસ રૂપિયા, જ્યારે એકસો ત્રાણું ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક સામે એક મણનો ઊંચો ભાવ પાંચસો ને આડત્રીસ રૂપિયા નોંધાયો છે. સૌથી વધુ આજે તુવેરની આવક નોંધાઈ છે. તુવેર તુવેર સાથે ચણાની પણ આવક નોંધાઈ છે. એટલે આ રીતે હાલમાં સત્તર જણસીઓની આવક નોંધાઈ છે, જેમાં ચારસો અઠ્ઠાણું ક્વિન્ટલ મગફળીની આવક સામે એક મણનો ઊંચો ભાવ તેરસો ને આઠ રૂપિયા નોંધાયો છે. ચારસો ચૌદ ક્વિન્ટલ એરંડાની આવક સામે એક મણનો ઊંચો ભાવ એક હજાર બ્યાસી, જ્યારે બસો ને ચોવીસ ક્વિન્ટલ તલની આવક સામે એક મણનો ઊંચો ભાવ સત્તર સત્યાવીસો ને ચાર રૂપિયા નોંધાયો છે. બસો અડસઠ ક્વિન્ટલ જીરુની આવક સામે એક મણનો ઊંચો ભાવ પાંચ હજાર એકસો નેવું રૂપિયા, જ્યારે ત્રણસો બાર ક્વિન્ટલ ધાણાની આવક સામે એક મણનો ઊંચો ભાવ પંદરસો અઠ્યાવીસ રૂપિયા નોંધાયો છે. સોયાબીનની છસો પિસ્તાલીસ ક્વિન્ટલ આવક સામે એક મણનો ઊંચો ભાવ આઠસો ને નેવું રૂપિયા નોંધાયો છે. આમ વિવિધ જણસીઓની સારી એવી આવક આજે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી હતી.